જય માતાજી સાહેબ.
જય માતાજી. તમને ઠપકો એ આપવાનો કે 4 દિવસથી મારી પાછળ પડ્યા છો, હું ફોન કરું છું, પૂરી રિંગ વાગી જાય છે, ફોન ઉપાડતા તો છો નહીં.
હા. સર, એવું છે સર, ફોન હેંગ થઈ ગયો હતો.
અને સામેથી ફોન કરવાનો નિયમ નથી. ફોન કરશો એટલે નંબર બ્લોક થશે, એ ચોખ્ખો હિસાબ છે.
હા હા, ઓકે ઓકે.
હાલો બોલો, તમારા કેસમાં કાંઈ દમ નથી, તમને ખાલી મનથી શાંતિ માટે હું જવાબ આપું છું.
હા હા.
બોલો, પ્રશ્ન શું છે? યુટ્યુબમાં મુકાશે, બધાને ખબર પડશે, એટલે તમારી જેવા ખોટા પેટ ચોડીને સૂળ ઊભું કરતા હોય ને એને ખબર પડે કે આવા સૂળ ન ઊભા કરાય.
હા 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 હા.
બોલો, શું પ્રશ્ન છે?
તમે વાંચી નોંધ મોકલેલી છે?
બોલો બોલો. કેટલા વર્ષ પહેલાની છે?
હા,
કેટલા વર્ષ પહેલાની છે બોલો. આરે આરે
એ તો બહુ જૂની છે, મારા 50 60 19.
80 વર્ષ પહેલાની, 80 વર્ષ પહેલાની તમારા દાદાની નોંધ છે.
હા
હવે એને તમારે પડકારવી છે.
હા હા.
પડકારી શકાય?
એટલે એમાં એવું છે, મારા દાદા ઓફ થયા ત્યારે મારા પપ્પાને ને ખબર ન પડે શું છે આ બધું. ત્યારે આ
બધાયને એમ જ હોય, 80 વર્ષે નોંધ ન પડકારી શકાય. તમારી જ્ઞાતિનો ઉલ્લેખ નથી કરતો હું, પણ વિવાદ કરવા વાળી જ્ઞાતિ છીએ આપણે.
એવું છે. હા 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 હા
સમજાય છે? આખા ગામની જમીનો પડાવી લેવી, કોઈના શેઢા પાળાના કજિયા કરવા, કોઈની યાર ગમે તે કજિયા કરવા એ આપણું કામ છે. અને હવે ભાઈઓ એ કજિયા કરવા છે, આવું કામ હું શીખવતો નથી.
હા
કોઈ વકીલ પાસે જાઓ એટલે કાતર મારશે.
હા હા હા.
80 વર્ષ પહેલાની નોંધ તમારા દાદાએ તમારા બાપુજીને ભાગ પાડ્યા છે, એની હારે તમારે ઝઘડો કરવો છે? હવે થાય
એવું નથી. હા, ઓકે ઓકે.
શું નથી? શું સમજાવશો તમે મને?
હા, સમજી ગયો સમજી ગયો.
શું સમજાવશો? સમજાવો મને.
નહીં નહીં, ઓકે ઓકે.
દાદાએ જમીન આપી દીધી તમારા બાપુજીને આગલા ભાઈઓને, અને 80 વર્ષ થઈ ગયા, અને હવે તમને એમ કહો કે વિભાજન મને મંજૂર નથી.
હા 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 હા, ઓકે ઓકે, સમજી ગયા હવે.
લખી રાખજો મારા શબ્દો, સિવિલ કોર્ટથી માંડીને હાઈકોર્ટમાં જાશો તો જીતશો નહીં. જાવું હોય તો જાઓ.
ઓકે ઓકે.
શું મતલબ છે આવા કજિયા ઊભા કરવાની? સમજાય છે?
હા હા
ભગવાને જે શાંતિથી દીધું છે એ ખવાય, જીવાય અને ઉમંગથી રહેવાય.
હા હા.
આવા હાથે કરીને પેટ ચોડીને સૂળ ઊભા ન કરાય.
હમ હમ.
80 વર્ષના કજિયા કોઈ સાંભળે?
નો.
તમને કોકે 5 વર્ષ પહેલા ફડાકો માર્યો હોય ને પોલીસ સ્ટેશને જઈને કહો કે મને આને 5 વર્ષ પહેલા ફડાકો માર્યો, તો કોઈ સાંભળે?
નો નો.
તો 80 વર્ષ પહેલાના દાવા કરાય?
નો નો.
કોઈને હું આવા ખોટા દર દાવા કરતા શીખવતો નથી.
હા હા
બાકી વકીલ પાસે જાવ, એ કહેશે ફલાણા ટાઈપની અરજી થાય, ઢીકડા ટાઈપની અરજી થાય, આટલા રૂપિયા લેતો આય. એકવાર ટ્રાય કરી લેજો.
હા હા હા
થોડાક પૈસા લઈ, ખાલી 10,000 રૂપિયા ખીચામાં લઈ અને સલાહ લેવા જાજો ને તો એ પોઝિટિવ સલાહ જ આપશે.
હા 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 હા.
હા, એકવાર પ્રયત્ન કરી લેજો. ભલે. કંઈ સમજાતું નથી માણસોને ક્યાં હદે શું લઈ લેવું છે. અમુક વ્યક્તિઓની તે આદત જ આ હોય છે, બધા હારે કજિયા કરવા, કોકનું પડાવી લેવું. ભાઈ હકનું છે એટલું ખાવ. 80 વર્ષ પહેલાના કજિયા હવે ઊભા કરવા છે. બધા હારે કજિયા કરશો. એક તો સિસ્ટમ ઉપર ભારણ, એક પહેલાં તો તમારા ખુદના ઉપર ટેન્શન ઊભું કરશો, આખા કુટુંબ ઉપર ટેન્શન ઊભું કરશો, તમારા સંબંધો બાજુવાળા હારે બગાડશો, સમાજમાં તમારી છાપ બગાડશો, આ દેશની કાનૂની સિસ્ટમને બગાડશો. કારણ કે ખોટા કાનૂની કાયદાના ભરાવા થશે, કેસના ભરાવા થશે તો કેસની સિસ્ટમ બગડશે. કોઈ ખરેખર ન્યાયવાળી વ્યક્તિ હશે એને ન્યાય નહીં મળે. તમારા કેસ સાંભળવા પાછળ જ્યુરિસ્ડિક્શન સિસ્ટમ જે છે એ તો બગડશે જ. આવી અનેક પ્રકારની સિસ્ટમ બગડે છે. એના કરતાં મારા વિડીયોને સારી રીતે સમજો અને નીતિમત્તાથી જીવતા શીખો કે ભગવાને જે આપ્યું છે એમાં આપણને સંતોષ છે. એક વર્ષો પહેલાંનું એક ગીત છે, જ્યાદા કી નહીં લાલચ હમકો થોડે મેં ગુજારા હોતા હૈ, હમ ઉસ દેશ કે વાસી હૈ જિસ દેશ મેં ગંગા બહેતી હૈ. આ વાક્ય બરાબર ગળે ઉતારી લેવું.